રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા દવા રૂપે વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં દસ હજાર ત્રણસો સત્તાવીસ લોકોને દારૂ પીવા અંગે લાયસન્સ તેમજ મંજૂરી આપવામાં આવી છે, જે માટે સુરતીઓએ વિભાગે નવ કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવી છે. પરંતુ આ લાયસન્સ લેતા પહેલા જરૂરી એવા મેડિકલ ચેકઅપના નામે સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા સુરતીઓ પાસેથી છ કરોડ અઠ્ઠાવીસ લાખની રકમ ગેરકાયદેસર રીતે ખંખેરી લેવામાં આવ્યા હતા, જેનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરવામાં આવ્યો છે. આક્ષેપ છે કે નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા દારૂ લાયસન્સ મેળવવા માટે આવતા અરજદારો પાસેથી મેડિકલ ચેકઅપના નામે આ રકમ ગેરકાયદેસર રીતે વસૂલવામાં આવી હતી. સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇઝાવાએ નવી સિવિલ હોસ્પિટલ સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ અધિનિયમ ચોસઠ ડીમાં એક મહત્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે મુજબ અન્ય રાજ્યમાં દારૂનું વેચાણ થતું હોય અને તેવા વ્યક્તિ આવા રાજ્યથી અહીં આવે તો અધિનિયમ મુજબ એક સરકારી રકમની ચૂકવણી કરી લાયસન્સ લીધા બાદ તેને દારૂ પીવાની મંજૂરી આપવામાં આવતી હોય છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ હેલ્થના આધારે દારૂબંધીમાંથી મુક્તિ આપવામાં આવે છે. આમ અલગ અલગ કેટેગરી પ્રમાણે કડક નિયમ અનુસાર સરકાર તરફથી દારૂની છૂટછાટ આપવામાં આવતી હોય છે. આવા બાર હજાર સાતસો જેટલા લોકોને વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા દારૂ પીવા માટેની મંજૂરી આપવામાં આવી છે, જે સંપૂર્ણ આંકડા આરટીઆઈ દ્વારા મંગાવવામાં આવેલી માહિતીમાં સામે આવ્યા છે. જે અરજીઓ મંજૂર કરવા બદલ નશાબંધી અને આબકારી વિભાગને નવ કરોડ પાંત્રીસ લાખની આવક થઈ છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇઝાવા દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયકો આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇઝાવા દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયકનો ટેલિફોનિક સંપર્ક સાધવામાં આવ્યો હતો, જ્યાં કેતન નાયકે હાલ ઉપરી અધિકારી રજા પર હોવાનું જણાવ્યું હતું. આ બાબતે જ્યારે કેતન નાયકને પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ જણાવ્યું હતું કે સંજય ઇઝાવાને કોઈક વ્યક્તિ દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. જે રકમ લેવામાં આવે છે તેમાં અલગ અલગ યુઝર ચાર્જીસ હોય છે. જે આક્ષેપો છે તે વાસ્તવિકતાથી અળગા છે.
આ મુદ્દો એ હતો, નશાબંધી અને અબકારી ખાતું ગુજરાત દ્વારા દારૂના પરમિશન આપવામાં આવે છે. જે અધિનિયમ છે એને ચોસઠ ડી હેઠળ આ જે પરમિશન આપવામાં આવે છે. એની અંદર સુરતની વાત કરીએ તો સુરત અબકારી ખાતું છે, એની અંદર ઓલરેડી બાર હજાર સાતસો જેટલા લાયસન્સો ઇસ્યુ કરવામાં આવેલું છે. એટલે આ લાયસન્સ જે ઇસ્યુ કરવા માટે અને છ હજાર રૂપિયાનું અલગ અલગ સ્ટેજ ઉપર એને ફી ભરવાનું હોય છે. અને ત્યાર પછી આ જે ફી ભર્યા ફી ભર્યા પછી આને સીધા સીધા સિવિલ હોસ્પિટલ મોકલી આપવાનું હોય છે તબીબી તપાસ માટે. એટલે આ જે પરવાનગી છે એ અ, દવાના રૂપે દારૂ પીવા માટેનું અ, વ્યાખ્યામાં આપવામાં આવે છે. એટલે સિવિલ હોસ્પિટલની અંદરના જે તપાસણી કરે એની અંદર તપાસ કર્યા પછી ત્યાંથી ભલામણ કરવામાં આવે છે. પણ જ્યારે આ અધિનિયમ જોવા જઈએ તો એની અંદર કોઈ રકમ અ, સિવિલ હોસ્પિટલમાં ભરવાના થતા નથી, પણ છતાં સિવિલ હોસ્પિટલ દ્વારા દસ હજાર રૂપિયા પર અ, અરજદાર પાસેથી અત્યારે ર- રકમ વસૂલી રહ્યા છે. એટલે આ જે રકમ છે, છેલ્લા પાંચ વર્ષનો, ચાર વર્ષનો અત્યારે ગણતરી કરીએ તો આ રકમ છ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા પહોંચ્યા છે. અને ઓલરેડી આટલા જે દ- બાર હજાર જેટલા અરજદારો માટે અ, છ હજાર રૂપિયા લેખીને અને રિન્યુઅલ બધું સાથે મળીને નવ કરોડથી પણ વધારે અ, અબકારી ખાતું તો ઓલરેડી વસૂલ કરી રહ્યા છે. એની ઉપરાંત આજે છ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા જે વસૂલ કરી રહ્યા છે એ તદ્દન ગેરકાયદેસર છે અને રોગી કલ્યાણ સમિતિ હાલમાં અસ્તિત્વમાં નથી. સરકારના હુકમ મુજબ એ જે સમિતિની અંદર આ પૈસા ઉઘરાવી રહ્યા છે, કોઈને રસીદ આપે છે, કોઈને રસીદ નથી આપતા અને આ જે ગેરકાયદેસર બંધ કરવા માટેનું મારે અરજી છે, નિવેદન છે.
આ જે રીતે તમે આરટીઆઈ માંગી તો આરટીઆઈ દ્વારા શું જવાબ મળ્યો હતો અને કઈ રીતના તમે હવે આગળના પગલાં ભરશો?
આરટીઆઈની અંદર આ જે માહિતી એવું છે, સબ તપાસનો જે હુકમ કરવા માટે આરોગ્ય અને કલ્યાણ વિભાગ દ્વારા ઓલરેડી તપાસ કરવા માટેનો હુકમ કરી દીધો છે. તપાસ ઓલરેડી ચાલી રહ્યા છે અને જો આગળના દિવસોમાં આની અંદર યોગ્ય અ, નિકાલ ન આવે તો આ મુદ્દો કોર્ટ પર લઈ જવા માટેની મારી તૈયારીઓ છે.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.